પર કોંગ્રેસને રાહત મળી શકે છે. ટેકેદાર રમેશ સાવલિયા કલેક્ટર કચેરી પહોંચશે. સૂત્રો તરફથી આ માહિતી કલેક્ટરને મળી શકે છે. રમેશ સાવલિયા રમેશ સાવલિયા સમર્થન આપશે તો ફોર્મ રદ નહીં થાય. જો વાંધો ઉઠાવશે તો ફોર્મ રદ થઈ શકે છે. ફોર્મ રદ થશે તો કોંગ્રેસ હાઈકોર્ટમાં જવા માટે તૈયાર છે. તો આ એક રાહત આપતી ખબર પણ સામે આવી છે. આપ જુઓ, ટેકેદાર રમેશ સાવલિયા કલેક્ટર કચેરીએ પહોંચશે. સૂત્રો તરફથી આ માહિતી મળી રહી છે. કલેક્ટરને મળી શકે છે ટેકેદાર રમેશ સાવલિયા. સીધા જઈશું, ચેતન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ચેતન, આ એક રાહત આપતી ખબર કહી શકાય, કારણ કે ટેકેદાર રમેશ સાવલિયા છે કલેક્ટર કચેરીએ પહોંચી શકે છે. સૂત્રો તરફથી આ માહિતી.
જી બિલકુલથી ગુજરાતની રાજનીતિમાં સૌથી મોટો હાઈ વોલ્ટેજ ડ્રામા છે તે સુરતમાં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરીએ તો નિલેશ કુંભાણીના જે ટેકેદાર હતા, જે જેમણે એક એફિડેવિટ કલેક્ટર કચેરીમાં રજૂ કર્યું હતું, જેમાં આ ત્રણેય ટેકેદારોએ વાત જણાવી હતી કે જે સહી છે તે સહી પોતાની ન હોવાનું જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ કલેક્ટર કલેક્ટર દ્વારા લેખિતમાં નિલેશ કુંભાણીને જાણ કરવામાં આવી હતી કે ચાર વાગ્યા સુધીમાં તમામ જે ખુલાસા છે તે ખુલાસા કલેક્ટર કચેરી પર રૂબરૂ આવીને કરે. જો કે નિલેશ કુંભાણી અને તેમની લીગલ ટીમ દ્વારા નવ વાગ્યા સુધીનો સમય માંગવામાં આવ્યો છે. હાલમાં જે રીતે માહિતી મળી રહી છે તે મુજબ ત્રણ ટેકેદારો પૈકી રમેશ સાવલિયા નામનો જે ટેકેદાર છે તે કોંગ્રેસના સંપર્કમાં હોવાનું સામે આવી રહ્યું છે. આપની સાથે કોંગ્રેસના જે શહેર પ્રમુખ છે તે જોડાયા છે, તેમની સાથે વાતચીત કરીશું.
પ્રશ્ન મોટો બનાવ્યો કે રાયનું પહાડ કરવામાં આવ્યું છે. હું મને એવું લાગે છે કે બીજા બધા ઉમેદવારોમાં કેમ આવું ના થયું? બધી વસ્તુ આવી છે,
ટેકેદારો પૈકી એક છે સંપર્કમાં,
આવશે જ ને. ટેકેદારો પૈકી ના આવશે તો અમે કાનૂની જંગથી જીતીશું. એ તો હવે ત્યાં જે તે જ્યાં જવા કહે છે, જ્યાં કહેવાની જરૂર હશે ત્યાં કહીશું ને. કાયદાની કાયદાની ભાષામાં તો કાયદામાં જ સી મારી વાત.
આપની સાથે જમીર શેખ જોડાયા છે, જે લીગલ એડવોકેટ છે, તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. જી જમીરભાઈ, કઈ રીતે હવે કરી શકાય?
હમ આજનો સમય આપ્યો છે નવ વાગ્યાનો. I have to argue, I will argue.
ત્રણ
Law points ઉપર જ થશે મારી રજૂઆત કે જો બેઝિક વાત એવી છે કે કોઈ બી ક્રાઇમ થયું હોય ને તો એની પાછળ ક્રિમિનલ જસ્ટિસ.
જી, ભાજપના જે નેતા છે દિનેશભાઈ જોધાણી, જેમના દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી તે આપણી સાથે છે.
હું પછી આવીને તમને માહિતી આપીશ.
એક સેકન્ડ, એક દિનેશભાઈ, દિનેશભાઈ એક સેકન્ડ.
એનો કોઈ કોન્ટેક્ટ અમને ખબર નથી.
નહીં, તમને કેવી રીતે ખબર પડી કે આના ટેકેદારો ફરજી છે?
જે એ લોકો જ આવીને જાતે આવીને એ લોકો રજૂઆત કરી કે અમે જે સહી કરી છે તે અમે નથી કરી, એ સહી ખોટી છે, એવું જાતે આવી એફિડેવિટ આવીને કરીને આવી ગયા છે.
નહીં, તમે તમે એક સેકન્ડ, તમે પેલા વાંધો ઉઠાવ્યો કે એમને?
નહીં, એ લોકો આવીને એ લોકો આવીને રજૂઆત કરી ગયા છે એટલે અમને ખ્યાલ પર આવ્યું કે એની સહી ખોટી છે, એટલે અમે રજૂ કરી.
નહીં, એમને રજૂઆત કરી તો કલેક્ટર જાતે કોલ લે.
એ લોકો જાતે કલેક્ટર પાસે આવ્યા હતા ચારે ચારે.
હું એ જ કહું, કલેક્ટર જાતે કોલ લીધો કે તમે અરજી કરી?
ના, એ લોકો જાતે ડાયરેક્ટ જાતે આવ્યા છે, જાતે રજૂઆત કરી છે એ લોકો.
તો તમારે કેમ અરજી?
એ એ લોકોએ રજૂઆત કરી છે, એને ધ્યાનમાં રાખીને અમે વાંધાજી લીધી છે. આજે હિયરિંગ થશે, હું આપને કહીશ, પ્લીઝ.
ત્રણમાંથી એકનો કોન્ટેક્ટ
નહીં, મને એ બાબત એ બાબતના ખ્યાલ નથી. સોરી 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 ભાઈ, લાવ જી ભાઈ, ઓ ભાઈ, આ ટિકિટ મારી પાસે છે. એ બાબતમાં મને કઈ ખ્યાલ નથી. એ બાબતમાં એ લોકો તમે સામેના વ્યક્તિને પૂછો તો.
મિનિટ ઉપર જવું પડશે, પણ ફોર્મ મંજૂર થશે. We are hundred percent confident, we are damn sure form મંજૂર થશે, થશે ને થશે.
જી, આપ જોઈ શકો છો હાલમાં કોંગ્રેસના જે લીગલ સેલના જે એડવોકેટ છે જમીર શેખ, તેઓ પોતે આવી ચૂક્યા છે. આ ઉપરાંત ભાજપના જે નેતા છે દિનેશભાઈ જોધાણી, જેમને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી, તેઓ પોતે હાલ હાજર થઈ ગયા છે. નવ વાગ્યે બંને પક્ષના જે લીગલ એડવાઇઝર છે તેમને હાજર થવા માટે જણાવવામાં આવ્યું હતું. અગિયાર વાગ્યાના અરસામાં આ જે સમગ્ર જે કેસ છે તે કેસમાં હિયરિંગ થાય તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો હાલમાં પોલીસ અહીં ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. અંદર જવા માટે અહીં લોખંડી બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે. હાલ તો જે કોંગ્રેસના લીગલ સેલના જે એડવાઇઝર છે, જે વકીલ છે, તેમને અંદર જવા માટે અનુમતિ આપવામાં આવી છે. મહત્વની વાત છે કે હું આપને ફરીથી કહીશ કે જો ત્રણ ટેકેદાર પૈકીનો એક ટેકેદાર પણ અહીં આવશે તો આ ફોર્મ માન્ય ગણવામાં આવશે. ટેકનિકલ રીતે આ ફોર્મની માન્યતા આપી દેવામાં આવશે, કારણ કે રાષ્ટ્રીય પાર્ટી હોય છે તેમને એક જો ટેકેદાર હોય તો આ ફોર્મ માન્ય ગણાશે. હાલમાં જે રીતે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે તે મુજબ રમેશ સાવલિયા જે તેમનો બનેવી છે, આ બનેવી તે કોંગ્રેસના સંપર્કમાં હોય તેવું હાલ પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. જો કે અગિયાર વાગ્યાના અરસામાં આ સમગ્ર જે વાત છે તે વાત ઉપરથી પડદો ઉચકી રહેશે. કલેક્ટર પોતાનો જે નિર્ણય છે તે નિર્ણય પણ સંભળાવી શકે છે. હાલમાં આપ જોઈ શકો છો પોલીસનો ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો લોખંડી બંદોબસ્તના કારણે અહીં કોઈ પણ કોઈ પણ પ્રકારનો જે છે અંદર વ્યક્તિ ન ઘૂસે તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. રમેશ પોલરા નામનો જે ટેકેદાર છે તે અહીં ટૂંક સમયમાં હાજર થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. જો આ ત્રણેય ટેકેદાર આજે હાજર નથી થતા તો નિલેશ કુંભાણીનું જે ફોર્મ છે તે રદ થાય તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. જો આ ફોર્મ રદ થશે તો તુરંત જે કોંગ્રેસ છે તે હાઈકોર્ટમાં જવાની તૈયારી પણ બતાવશે. જી.
બિલકુલથી ચેતન, જો ટેકેદાર હાજર થાય ને તેઓ એવું પણ કહી દે કે આ સાઇન અમારી નથી, તો પછી આગળ શું થઈ શકે છે આમાં?
જી, મહત્વની વાત છે કે જે રીતે કોંગ્રેસ રાષ્ટ્રીય પાર્ટી છે, જે નિયમ છે તે નિયમ મુજબ જે ટેકેદારો છે તે ટેકેદારો પૈકી એક જ ટેકેદાર હોય તો આ ફોર્મને સ્વીકાર્ય ગણવામાં આવે છે. પરંતુ બીજી તરફ જોવા જઈએ તો આ જે ટેકેદાર છે તે ટેકેદાર જે છે તે રમેશ સાવલિયા હોવાનું સામે આવી રહ્યું છે. આપની સાથે કોંગ્રેસના અન્ય નેતા જોડાયા છે. જી, શું કહેશો, આજે ટેકેદાર કોઈ હાજર થશે?
ચોક્કસ અમને ખાતરી છે કે જે રીતે ભારતીય જનતા પાર્ટી ડરાવા ધમકાવવાની રાજનીતિ જે કરી રહી છે અને એમને જે ડર હતો કે ભાઈ છવ્વીસ સીટ આવવાની જે વાત હતી અથવા તો પાંચ લાખની જે લીડની વાત કરતા હતી, એ બધી હવા હવા છે. અને અમને અમારા ટેકેદાર પણ આવશે એવી સંપૂર્ણ અમને ખાતરી અને વિશ્વાસ છે. અમારા ઉમેદવાર પણ આવી રહ્યા છે, એટલે અમે લોકશાહી રીતે અમારે જે કંઈ પણ રજૂઆતો કરવાની છે, જે કંઈ પણ કરવાનું હશે એ અમે કરીશું.
કોણ આવશે ટેકેદારમાં? કોણ આવશે?
હવે એ નહીં, પણ એ તો ઉમેદવાર છે, હમણાં ઉમેદવારની સાથે આવે છે એવું છે, એટલે જે કંઈ હશે એ આવશે હમણાં.
જી, આપ જોઈ રહ્યા છો એક પછી એક ભાજપના જે લીગલ સેલના જે વકીલો છે તે એક પછી એક આવી રહ્યા છે. આપણે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે તેમનું શું કહેવું છે.
કાર્યવાહી કરવામાં આવશે.
બે મિનિટ ઉભા રહો ને, લીગલ સેલ.
હવે કઈ રીતે કાર્યવાહી કરવામાં આવશે?
હવે અત્યારે તો હિયરિંગ છે, એ લોકોને મોકો મળ્યો છે કે ટેકેદારો આવ્યા કે નહીં એ જ અમે તો જોવા આવ્યા છે. પછી આગળનું હિયરિંગ એ લોકો શું લે છે, વાંધો શું સ્ટેન્ડ એ લોકોનું છે એની પર અમે તો હિયરિંગ કરશું.
હાજર નહીં થાય એમના જે ઠેકેદારો, તો આપણા તરફથી કઈ રીતના આક્ષેપો રહેશે, કઈ રીતના રહેશે?
આક્ષેપનો કોઈ સવાલ નથી. આજે તો અમે વકીલ તરીકે આવ્યા છે, એટલે જે આચાર સંહિતા લાગે અને એના જે નિયમ હોય ફોર્મ ભરવાના એ રીતે જ આગળ કાર્યવાહી કરશું કે એક ફોર્મમાં એક ટેકેદાર જોઈએ અને એ જો હાજર નહીં હોય તો એ રીતે ડીએમ જે કહેવાય ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ, ચૂંટણી અધિકારી જ કાર્યવાહી કરશે. અમારે જો કોઈ હિયરિંગ કે કોઈ અરજી લખવાની જરૂર પડે તો અમે આવ્યા છે.
ઠેકેદારો તમારી પાસે આવેલા હતા કે જે અમને તેમને વાંધો છે એવું કંઈ?
ના, ટેકેદારો અમારી પાસે નથી આવ્યા, એ લોકો અહીંયા જ આવીને જે કહી ગયા એ અમે તમારા દ્વારા જ જાણ્યું છે.
કેટલા કેટલા વાગ્યા લગીની ડેડલાઇન છે આ ઠેકેદારના આવવાની?
અગિયાર વાગ્યા સુધી.
નહીં આવશે તો પછી
મારું જે લીગલ નોલેજ છે એ પ્રમાણે ટેકેદાર વગરનું ફોર્મ કે ફોર્મમાં કોઈ ભૂલ હોય તો એ ફોર્મ રદ થાય છે.
રદ થશે પછી?
રદ થાય પછી તો ડીએમ સાહેબ નક્કી કરશે.
કોંગ્રેસ વાળા એવું કહી રહ્યા છે કે એક સમર્થ એક ઠેકેદાર એમના સંપર્કમાં આવી ચૂક્યો છે અને એને લઈને હાજર થઈ રહ્યા છે.
તો એના વિશે હું તો કંઈ નહીં કહી શકું, હું તો ખાલી વકીલ તરીકે આવી છું.
એક વકીલ તરીકે જો ટેકેદાર હાજર થાય તો ફોર્મ રદ થશે કે સ્વીકારાઈ જશે?
ટેકેદાર હાજર હોય તો ફોર્મ વ્યાજબી ગણાય. ટેકેદાર વગરનું ફોર્મ, ટેકેદાર જાતે ગઈકાલ હાજર થઈને એવું કહી ગયા છે કે સહી અમારી નથી, હાજર તો હતા જ ને ગઈકાલે બી.
હમ.
આજે હાજર થશે તો શું કહેશે એની પર સૌની નજર રહેશે.
પ્રીતિબેન, નિલેશભાઈ કુંભાણી ફરિયાદ લખાવવા ગયા કે તેમના જે ઠેકેદાર છે અપહરણ કરવામાં આવ્યું છે. આવી અરજી પણ કરવામાં આવી છે પોલીસ કમિશનરમાં.
જી, એ બી અમે મીડિયા દ્વારા જાણ્યું, પણ આપ સૌ મીડિયા પર્સન જ જાણો છો કે તમે જ ટેકેદારોનો વિડીયો લીધો છે. ટેકેદારો ગઈકાલે તો અહીંયા હાજર હતા, તો અપહરણ કેવી